પારડી સોંઢલવાડાની મહિલા ચિકન લેવા જતા બાઇક ચાલક ટક્કર મારી ફરાર. પારડીના સોંઢલવાડા ખાતે આવેલ બસ સ્ટોપ પાસે ચિકન લેવા ગયેલ મહિલાને બાઇક ચાલકે અડફેટે લીધી હતી. પારડીના સોંઢલવાડા ખાતે રહેતા લક્ષ્મીબેન ભાણાભાઈ નાયકા, ઉંમર વર્ષ સાહીઠ, નાઓ ગતરોજ ચિકન લેવા માટે વાઘછીપા જતા રોડ ઉપર ગયા હતા. તે દરમિયાન યુનિકોર્ન બાઇક નંબર જીજે પંદર ડીજે ડબલ નાઇન વન સેવનનો ચાલક પૂર ઝડપે હંકારી લાવી રાહદારી મહિલાને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત કરી બાઇક ચાલક સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો, જેની જાણ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે મહિલાને વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન માથા તેમજ શરીરે ગંભીર ઈજા પહોંચતા ફરજ પરના તબીબે મહિલાને મૃત જાહેર કર્યા હતા. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે મૃતકના વહુ તારાબેન નાયકે અજાણ્યા યુનિકોર્ન બાઇક ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.